હે બા રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરવાને માથે રે ઘડિયો રંગિયો, એવા ગરવાને માથે રે રૂખડિયો રંગિયો.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જૂનાગઢમાં ભવનાથ તળેટીમાં દર વર્ષે યોજાતો પારંપરિક મેળો એટલે કે મહાશિવરાત્રિનો મેળો. ગરવાગઢ ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિ મેળા દરમિયાન વિવિધ અન્નક્ષેત્રોમાં વિનામૂલ્યે ચા, શરબત તેમજ ભોજન પ્રસાદનું દર વર્ષે ભાવિકો માટે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ભવનાથ તળેટી ખાતે લાખાકોટાની જગ્યામાં ઓમ આનંદી આશ્રમ, સીતારામ ગૌશાળા, ગામ વાડાધરી પૂજ્ય શ્રી રાજુરામ બાપુની નિશ્રામાં મહાશિવરાત્રિ મેળા દરમિયાન અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ હજારો ભાવિકો અને પાંચ દિવસીય મેળા દરમિયાન લાખો ભાવિકો ભોજન પ્રસાદ ગ્રહણ કરતા હોય છે. અહીં કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર એક જ પંગતમાં બેસી ભાવિકો ભોજન લઈ ધન્યતા અનુભવે છે. આ અન્નક્ષેત્રના સેવકોના જણાવ્યા મુજબ મેળા દરમિયાન પચાસથી સાઠ હજાર લોકો ભોજન ગ્રહણ કરે છે.
હે બા રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરવાને માથે રે ઘડિયો રંગિયો, એવા ગરવાને માથે રે રૂખડિયો રંગિયો. હે બા.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો.
હા, ભાવેશ હરસોડા. અહીંયા અમે ઓમ અનાદિ આશ્રમ સીતારામ ગૌશાળા વાળદરીનો ઉતારો છે. અહીંયા અમારા ગુરુ મહારાજના આશીષથી અમારા ગુરુ શ્રી રાજુરામ બાપુ અહીંયા આ ઘણા વર્ષો થયા અમે અહીંયા ભોજન પ્રસાદ ભક્તોને ખવડાવીએ છીએ. અહીંયા આશરે પચાસથી સાઠ હજાર માણસો પ્રસાદનો લાભ લે છે. અહીંયા અમે અવિરત પ્રસાદ લેવડાવીએ છીએ અને લીંબુ શરબત અને ચા પાણી અમે અહીંયા આપીએ છીએ. અમારે વાળધરી ગૌશાળામાં આશરે હજારેક ગાયો છે જેની સેવાઓ થાય છે અને ત્યાં સિવિલ હોસ્પિટલમાં અમે સાતસોથી આઠસો લોકોને રોજ ખવડાવીએ છીએ અને ત્યાં સાઠ કિલો ચોખા ઘીનો શીરો અમે જનાના હોસ્પિટલ, પદ્મબા કૌર હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં રોજ પ્રસ્તુતા મહિલાઓને આપીએ છીએ. અને ચાલીસથી પચાસ એવા ટિફિન છે જ્યાં વયોવૃદ્ધ છે, એમની ઘરે કોઈ કરી શકે એમ નથી, એમને રોજ અમે આઠ દસ ગામડામાં ડેઈલી એ ટિફિન સેવા આવી રીતે અમે ચાલુ રાખીએ છીએ, આપીએ છીએ ત્યાં.
ખાસ કરીને પરિક્રમામાં પણ આવો છો કે મેળામાં?
નહીં, અમારે દર શિવરાત્રિ ઉપર જ અહીંયા અમે ભોજન પ્રસાદનું આયોજન હોય છે અને દર વર્ષે અમારે ત્યાં વાળધરી આશ્રમ છે ત્યાં અમે કોઈ પણ પારાયણ, રામાયણ છે, ભાગવત છે, એમનું આયોજન દર વર્ષે હોય છે અમારે ચોથા મહિનાની આજુબાજુ. ત્યાં પણ આશરે લાખેક માણસો પ્રસાદનું લાભ લે છે.
આપણો આશ્રમ ક્યાં આવેલો છે?
અમારે આશ્રમ વાળદરી ગામ, ગોંડલ તાલુકામાં, રાજકોટ જિલ્લાની અંદર વાળદરી ગામ છે ત્યાં.
દરરોજ હરિહર અમારે ચાલુ બે ટાઈમ, બપોરે, સાંજે, ઘણે વાટ માર્ગું હોમે હરિહર ચાલુ જ રાખે.